જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ લીલા ચણાનુ શાક. તેના માટે મેં અહીંયા અડધો વાટકો ચણા લીધા છે ફોલીને અને મીઠું અને પાણી નાખીને બાફવા મૂક્યા છે. હવે ગ્રેવી માટે આપણે વઘાર કરીશું. તેના માટે મેં અહીંયા તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયા પછી મેં અહીંયા ડુંગળી નાખી છે. ડુંગળી સાતળ્યા પછી તેની અંદર મસાલો ઉમેર્યો છે. તજ, લવિંગ, મરી, તમાલપત્તા, આખા મસાલા એવી રીતે ઉમેર્યા છે અને બે લીલા મરચાં તોડીને નાખ્યા છે. આપણે હવે તેને થોડીક તાર સાતળી લઈશું. પછી તેની અંદર આદું અને ટમેટાં બે સમારીને નાખ્યા છે. હવે આપણે આ મસાલાને સરસ રીતે સતળાઈ જાય પછી જ ગ્રેવી કરીશું આપણે. તેની અંદર મેં હળદર અને મીઠું ઉમેર્યું છે. હવે આપણે તેને સાંતળી લઈશું અને ધાણા જીરું પાવડર પણ ઉમેર્યું છે. આ મસાલાને સરસ રીતે સાંતળવાનું કે ટમેટાને ગ્રેવી જેવું થઈ જાય પછી જ આપણે તેની ગ્રેવી કરવાની. સરસ રીતે સાંતળ્યાથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે ગ્રેવીનો. હવે આપણે તેની ગ્રેવી કરી લઈશું. ગ્રેવી થઈ ગઈ છે આપણી, તો આપણે તેનો વઘારે કરીશું. મેં જે ચણા બાફવા મૂક્યા હતા તે ચણા પણ બફાઈ ગયા છે સરસ રીતે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર માટે મેં અહીંયા તેલ ગરમ મૂક્યું છે, રાઈ જીરું ઉમેર્યું છે અને હિંગ નાખી છે અને આદુ મરચાં નાખ્યા છે. મેં આની અંદર લીલું લસણનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો સૂકા લસણનો ઉપયોગ કરી શકો છો. હવે આપણું લસણ સતરાઈ ગયું છે તો મસાલા, હળદર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું ઉમેરીશું આપણે. આ શાક ખાવાની ખૂબ મજા આવે છે અને જલ્દી બનીને તૈયાર પણ થઈ જાય છે. આ પણ આપણો મસાલો સતળાઈ ગયો હતો તો તેની અંદર આપણે ગ્રેવી ઉમેરીશું. ગ્રેવી સતળાઈ જાય પછી જે આપણા જારમાં થોડીક ગ્રેવી રહી હતી તેની અંદર પાણી ઉમેરીને તે પણ આપણે તેની અંદર ઉમેરી દઈશું અને તેને પણ સાતળી લઈશું. પછી તેની અંદર lilachana બાફ્યા હતા તે ઉમેરી દઈશું. અત્યારે ચણા ખૂબ સરસ આવે છે અને શાક પણ આનું ખૂબ સરસ લાગે છે. તમે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. હવે લીલા ધાણા નાખ્યા છે અને આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તમે લીલા ચણાનું શાક કઈ રીતે બનાવો છો જરૂરથી કમેન્ટ કરજો.
અને મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. આ શાક તમે પરોઠા ભેગે કે રોટલા ભેગે કે રોટલી ભેગી તેના ભેગે ખાઈ શકો છો.